ખબર ગુજરાતમાં અમરેલીથી સમાચાર મળ્યા છે કે શહેરના સેન્ટર પોઈન્ટ વિસ્તારમાંથી વેલ માછલીની દુર્લભ ઉલટી એમ્બર ગ્રીસ જેને કહેવાય છે, સાથે બે ઈસમોની ધરપકડ થતા ખળભળાટ મચી ગયો છે. અમરેલી એસપી સંજય ખરાતની સૂચના પરથી એલસીબીની ટીમે બે પોઈન્ટ એકાણું કરોડના મુદ્દામાલ સાથે બે ઈસમોને પકડ્યા છે. બંને આરોપીઓ તળાજાના દરિયાકાંઠેથી ઉલટી મેળવવાનું કબૂલ કરતા અત્યારે એ લોકો જાણવા મળ્યું છે કે એ લોકો અત્યારે પોલીસની ગિરફ્તમાં છે.
અમરેલી માહિતી મળેલી કે બે શંકાસ્પદ ઈસમો છે તે વહેલ માછલીની ઉલટી, જેને એમ્બરગ્રીસ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેનું વેચાણ કરવા માટે આવેલા છે. મજૂકર ઈસમોની તપાસ કરતા તેમની પાસેથી સફેદ ઘન પ્રવાહીના કટકા મળેલા હતા. ત્યારબાદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા એફએસએલ અધિકારીને આની જાણકારી કરવામાં આવેલી હતી અને આ બંને ઈસમો છે એમના વિરુદ્ધ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવેલી છે. આમાં કુલ વહેલ માછલીની ઉલટી છે જે ટોટલ જેનું વેઇટ છે એ two point nine one K G છે અને જેની કુલ કિંમત છે એ બે કરોડ એકાણું લાખ છે.